Amreli જીલ્લામાં રેશનિંગ વિતરકો દ્વારા હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવેલું છે. Amreli જિલ્લામાં આવેલા All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Kerosene Licence Association દ્વારા સંયુક્ત રીતે Amreli જીલ્લામાં રેશનિંગ વિતરકોએ હડતાલ પાડેલી હતી. રેશનિંગ વિતરકોની રજૂઆતો બાદ પણ રેશનિંગ વિતરકોને કમિશન, ઘટ ચલણ જનરેટ કરવું સહિતના પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા વિતરકોએ હડતાલનું શસ્ત્ર ઉગામેલું હતું.
Amreli જિલ્લા રાશન શોપ એસોસિએશન દ્વારા અમારી જે હડતાલ આમ તો પહેલી તારીખથી છે, પણ સરકાર સાથે રાજ્ય એસોસિએશનની સૂચના મુજબ અમને એવું કહેવામાં આવેલ કે આવતી 3 તારીખે આપને સરકારે બોલાવેલ છે અને હડતાલ અમારી પહેલી તારીખથી કન્ટિન્યુ છે. પણ 3 તારીખે જ્યારે રાજ્ય એસોસિએશનના અમારા જે પ્રમુખો છે, જે બંને એસોસિએશનના, એક એસોસિએશનના જે પ્રહલાદભાઈ મોદી અને રાજેન્દ્રસિંહ જાડેજા, બંનેને સરકાર સાથે મિટિંગ કરવા માટે બોલાવેલા, પણ મિટિંગની અંદર અમારી જે વ્યાજબી માગણીઓ છે એ માગણીઓ નહીં સંતોષાતા અમારી જે મંત્રણા હતી સરકાર સાથેની બેઠક એ પડી ભાંગેલ. ત્યારબાદ એલાન કરેલ કે ભાઈ હવે આપણે હરેક દુકાનોએ વિતરણ વ્યવસ્થા વિતરણ નથી કરવાનું, એટલે અમારી વિતરણની પહેલી તારીખથી અમે આ વિતરણથી અળગા રહીએ છીએ, પરંતુ મધ્યાહન ભોજન યોજનાને અમે ડિસ્ટર્બ કરીશું નહીં. મધ્યાહન ભોજન યોજનાનો માલ અમે હરેક દુકાન સુધી પહોંચી જશે, એમાં અમને કોઈ હરકત સરખું છે નહીં. પણ અમારી જે માગણીઓ છે 97%ની, અમને અમારી ગયા વર્ષે જે અમે આંદોલન કરેલું ત્યારે સરકારે અમારી માગણી સ્વીકારેલી કે 20,000 મિનિમમ કમિશન અમને આપવું, પણ એમની સાથે એણે બીજી શરત એક જોડેલી કે તમને 97% બાયોમેટ્રિક વેરિફિકેશનથી વિતરણ કરશો તો જ તમને 20,000 મળશે. પણ જ્યારે Amreli જિલ્લાના અને હરેક ગુજરાત રાજ્યમાંથી હરેક જગ્યાએથી મતદારોનું સ્થળાંતર થયેલું હોય અને સરકારની યોજના હોય વન રેશન વન નેશન, તો ગમે ત્યાંથી માલ લઈ શકે એ તો વાંધો નથી, પણ જેનું સ્થળાંતર થઈ ગયું એના કારણે 97% વિતરણ અમારે થતું નથી. એના કારણે જે 20,000થી વંચિત રહે છે દુકાનદારો. અને બીજી અમારી ડિમાન્ડ એ છે કે અમને 1 કિલોએ 1.5 રૂપિયો કમિશન મળે છે, જે કમિશન ઘણા વર્ષોથી રિવાઇઝ થયું નથી. તો અમારી ડિમાન્ડ એવી છે કે અમને 1 કિલોએ 3 રૂપિયા કમિશન મળે. અને વિતરણની અંદર જે પહેલાં ઘટ મળતી હતી કે અમારું જે 100 કિલો અમે છૂટક વેચીએ છીએ, છૂટક વિતરણ કરવામાં અંદાજે 100 કિલો તમે વિતરણ કરો એટલે એકાદ કિલો જેવી ઘટ મળે. અને આ 2013 પહેલાં અમને મજરે ઘટ મળતી હતી, જે અમને ઘટ મળતી નથી, કારણ કે સિસ્ટમ આખી ઓનલાઈન થઈ ગઈ છે. જે ઘટ માટેની અમારી ડિમાન્ડ છે અને અમારી માગણીઓ એકદમ વ્યાજબી છે. જો અમારી માગણીઓ સંતોષવામાં આવશે તો અમે હડતાલ સમેટી લઈશું, પણ જ્યાં સુધી અમારી માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી અમારી હડતાલ કન્ટિન્યુ રહેશે.